તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને આજે તો હવાર હવારમાં હે ને ઝઘડો થઈ ગયો, બોલો. એ પણ કના વચ્ચે ખબર હે? હેતી વચ્ચે ને કાળી વચ્ચે. કાળી રહી ને હવારમાં હેતી વાહન ધોવા બેસતી હતી અને કાળીને આટલું વાળવા લીધું ખાલી, આ કે આટલું વાળી અને આ સોણ નાખવાનું હતું. અને એને શું કર્યું ખબર હે? આટલું ખાલી આટલું વાળીને જતી જાય. હેતી તો હવે વાળેરી આટલામાં વાળી. હેતીની મમ્મીએ બેંકની સોપડીનું કીધું હતું ને, તે હેતે બેંકની સોપડી ગોતવા અંદર ઉડીને જઈ અને કાળીએ વયથી એવી પાટી મારીને તો સીધી પોકી જઈ ખેતરમાં. અને હવે આઈ પાછી, હવે આઈ ચેટલો તો અકાણે મારવા લીધી, ઓયકાણે <laughs> મારવા લીધી, તાણે હવે આવી ખેતરમાં, ખેતરમાંથી ઓયકાણે આવી. પણ મોઢું વેટી નાઈ જોયા, મોઢું દેખાડ તારું. ચોકન જતી રહી? હે, કેમ તોડી ઉડી હતી? રોઈ નહીં તાણ મારી નથી અને તાણ જોર શાનું આવા કામ કરતા.
કરાવવાનું.
મને નહીં તો સોન નાખ. એથી ઉપડાય આજ તો હેડ. આ ટોકર ઉપડાય આજ તો.
ના, બે બે ટોકર.
બે ટોકર નહીં, આરે ટોકર ઉપાડે. આ મોટું બધું ટોકર ને પેલા ચેણા ચેણા ટોકર તો બધા ઉપાડે, આ મોટું ટોકર ઉપાડે હેડ.
ઉપર.
માર ઉપડાવવાના હેડ, હું તને ઉપડાવું. બહુ ચેણા ટોકર બહુ ઉપાડી પાડીને દોડ્યા.
ઉપર ગાળો દેખાય તો સોના છે.
તો ગારો હકરે ભરવાનો તો હોય જ ને, ગારો હોય ગમે તે હોય. આવડું ટોકર આરી ઉપાડતી હતી. હેતી પેલું લેતા મોટું ટોકર ઉપડાય આખે આખું. એ ગાઈસ, કાળીને બહુ જોર આવે હો કામ કરતો. લગભગ કોક દાડો ખેતરમાં આવે, લગભગ અઠવાડિયે 15 દાડે એક બે વખત ખેતરમાં આવે અને એમાં પણ એટલું જોર આવે ને હાકા બહુ નાખે. લે હેડ, સોન નાખ, હેડ સોન નાખ. પેલી એકલી ચેટલું કામ કરશે? ખાતી નહીં તું? તાણે હવાર ચાન બિસ્કિટ કોણ ખાઈને આવ્યું? <laughs> લે હેડ, સોન નાખ, હેડ નાખ નાખ. હોટી લઉં હું એ પછી તાર મમ્મીને ગોળ. હા.
હું ટોકર લઉં.
ચપ્પલ લે, ચીવ ટોકર લઈશ, લુગડા પડે.
ટોકર ઠલ નાખું.
અઠાલાવજી.
હું કહું ભૂંડા શું દે?
ઠાલાવજી વાજ્યું ને સવારમાં ટોકર મને દેવા જાય ને વાગી, બોલો. કાળી કોમ નહીં કરતી કાળી નેહા નેહા કા બુઆવા કાઢી.
ફોટો સારો આવે.
ફોટો નહીં પડાવવાનો, એને કોમ કરાવવાનું છે. ફોટો નહીં પડાવવાનો, એને કોમ કરાવવાનું છે, સોણ ઉપડાવવાનું. તો ગાઈસ છે ને, આપણે અત્યારે છે ને પોણી વાળવાનું છે ઘઉંમાં. કાલ ટાળીઓ તો કમ્પ્લીટ કરી નાખ્યો હોય ને પોણી પાવાનું છે અત્યારે. હા જો, મને કોઠીઓ આપણે બદલી નાખ્યું જીલો.
રેલી નહોતું, પણ રેલીથી બદલીને ઓને પહેરી દીધું. તો હે ને આપણી રેલી છે ને બહુ ખખડાશ કરતી હતી રાતે, હે ને સાર ખાવા માટે બહુ ખખડાશ કરે. અડધી રાત સુધી ખમ બીજાને શીલમ ખખડા ખખડાઈ કરે ને, એટલે આપણે એનું કોટિયું કાઢી નાખ્યું. તો ગાઈસ છે ને પોણી તો ચાલુ હતું, પણ પોણી આપણે બંધ કરી નાખ્યું, જેમ કે નેચાડા ક્ષેત્રમાં કૌવા આવ્યા છે ને તો પોણી બંધ કર્યું છે. અને પછી અત્યારે આવી ગયું હું લેબડો ઉપડાવા નીકળ્યા. લેબડો નીકળ્યા કેટલો પાડ્યો ખબર હે? આ જો આખે આખો બોડો બોડો કરી નાખ્યો.
આ કાઢ્યું આવે.
ચાર ભારા, એટલે બે ભારા તો લઈ જઈએ અને આરા બે ભારા છે હજુ.
ચલો ચલો.
અને હું તો ચંપલ પણ પહેર્યા વગર આવ્યો, બોલ. ચંપલ એ પેલા શેઠે પડે ને, નીમ નીમ પડી રહે શેઠે ને શેઠે. વાંધો નહીં, પોણી બંધ થયું એટલે હવે આપણે ખાવા જવાનું હોય. ભૂખ તો અમે લાગી હતી, પણ
તું મને આખા વાજ્યું.
શું વાજ્યું ગાઈસન? કોક વાજ્યું. આમ કરજી, આમ કરજી. લે લે, હું વાજ્યું? દાળ વાજ્યું? એમ ચીજ ના વાજ્યું.
વાય ઉતરીને ખેંચીને તે વાજ્યું.
અલે ઉપર નહીં વાજ્યું ને?
પણ નહીં.
આમ તો ઉપર ચડ્યો તો કંઠર નથી ચડ નડી તને હતી કંઠર?
વાંધો નહીં.
હે જ નહીં તો હવે ચોક કંઠેર હતી બુડા.
કાઢી નો એ તો કાપી નાખી.
કાપી નાખેલી. આ પેલી હુકાઈ ગઈ કંઠેર નહીં કહીશ. હજુ સુધી હે ને ટીલડીઓ નેટથી નહીં ખુશી કર.
2 રૂપિયા.
2 રૂપિયા હવે કોણ લેવા આવશે? એક પેલી પડી જવું અંદર.
એક નહીં, પેલી મકા પડી બે તો શું?
બે છે બે. હવે તો ટીલડીઓ વાળા પણ વેણ લેવા આવતા નહીં, વેણવા જો લેવા આવતા નહીં. પતી ગયો હવે સિઝન જઈ, હવે નોરતમાં આવવાનું. ભાઈ માપનું નાખજો, ઉપડે એવું માપનું ઉપર જાઓ, ઉપર લઈ ગમે એવું હોય તોય બસ રહ્યા દે. મોટો ડાળા હે ને વજન થા.
પૈસા માટે તો જાણી જીગર મંજૂર છે. ના ભાઈ ના.
હજુ લે, હજુ આ પાથરો પડે જોઈ લો, અહીં કેટલું થા. એ વેલા ખેંચી લે ભાઈ.
મિત્ર.
કોક દાંતડું છે ને લે લાય દાંતડું કા ફેરતા ભાઈ રહ્યા દે, નહીં ખેંચાય.
લે ભાઈ, કાપીને લઈ લે.
નહીં ખેંચાય. આ વેલો જોજો ખાલી, એટલો મજબૂત છે બધે બધું કાપી નાખ વચ્ચે. બસ બસ ચાલશે હવે. એ તો નિકુલે વાટવા આવશે ને એટલે લઈ જા ચા. તો ગાઈસ એક બાજુ ડીજે ચાલુ છે અને એક બાજુ આ જોજો ખાલી ખાટલાની શું હાલત કરી હોય એને. એથી આવા તેમાં કરજી ખાલી અને ખાટલાની શું હાલત કરી. આ જો, અરે હાજો ખાટલો હતો ને ભાઈ નાખ્યું. આ પેલી ઈ હે ભાઈ નાખ્યું બાર.
ચાલો.
બે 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 મગજ નહીં, બે બે ગોડા હો હાવ.
આવાજ થોડો ધીમો કર, કોપીરાઇટ આવશે મારો. આવાજ ધીમો કર કે બકા. આજે જય
આ દસરા ઠાકો ન લાય દોસે.
આ લંગડો
આયતા.
ગોડું છે, ગોડું છે, ગોડું. કાલે અવાજ ધીમો કરજે થોડો.
તો વાગે તારી ડેલીએ.
બધા ઘરે ઘરે સિંગર છે ને, ઘરે ઘરે રેપર બની જાવ કે કાદો સિંગર બધા બનો, પણ હવે તો રેપર આવ્યો યો યો હની સિંગ કરજી ગાળી કાળી કરજી યો યો હની સિંગ.
ખાય રે ગાયલની જોડી. આવો મારી ડેલીએ.
જવાન ડેલી હોય, આ તો ઓઈડી હે તો ડેલી તો નહીં દેખાતી યાર, ડેલી તો નહીં દેખાતી, બધી ઓઈડી દેખાય. હવે ડીજે નો ક્રેઝ વધારે લાગે. અરે કાં તો ભોજપુરી વગાડ દે કે કુલર તો. ઓકે ગાઈસ, તો નાયો નહીં હજુ હો. આજ તો ને હજુ પાણી ઉકળવા મેલ્યું મીએ, હજુ તો પાણી ઉકળેલું ના જો હારો નામ આવી ગયો હે. આજે તો પાણી ચાલુ હતું એટલે મજા નહીં આવી કોમ કરવામાં. કોમ કરવાનું જો વાંચું આ મોડું થઈ ગયું થોડું, કામ કરતા કરતા મોડું થઈ ગયું. જેમ કે હું પોણી વાળીને આવ્યો, બપોરમાં જ બંધ હતું. હું આજે કડીક ચાલુ કર્યું, 1-3 વાગે ચાલુ કર્યું, 1 કલાક પોણી વાળી થોડું થોડું. આવું ખાઈને આવ્યો. હા,
માતર.
હું એને માતર બનાવી હતી કે ચિક્કી બનાવી હતી, મને એવી કન્ફ્યુઝન હવે થાય. હવે કઈ દે માતર બનાવી ચિક્કી?
ચીકી.
તો ચિક્કીમાં ઘઉંનો લોટ આવે કે ના આવે મને કમેન્ટ કરી દેજો ખાલી. હવે એને ઘઉંનો લોટ નાખ્યો તો ફોફન દોણા નાખ્યા હતા, ગોળ તો ખોડે ગોળ નાખ્યો હતો અને અંદર ઘઉંનો લોટ નાખ્યો તો હવે માતર થઈ કે ચિક્કી થઈ મને કોમેન્ટમાં કહી દેજો તમે. ફરી આ ફેડ
મારું
જો ચંપલમાં પાક પાડવાનું ચાલુ, સવારમાં લડતો તો અત્યારે લડવાનું ચાલુ. દે આખે આખું ભરી નાખ.
પર ખાડા ખા.
કોઈ ખાડા ના થાય, કાઠું હોય, પોચું નહીં કોઈ. તે કાળી અંદર હોય રિયા. એ શું ખેલ કરી?
હું ગાય દઉં, હું ગાય દઉં. દો તો દે દૂધ આવો.
અરે ભરતો ભરતો ચો આવી જાય.
જો પગ ઉપાડે, જો જો પગ ઉપાડે, જો લે.
એ પગ નહીં ઉપાડવા તો ભરવાન કર, ભરવાન કર, ભરતો નહીં ચો પાપ જોવા જોવા એ કરે ના.
આ જો હું આસર પકડો દો. મેં ઓય ઓય જો
અરે ગાયને વટકાવવાનું વટકાવશે ને તાણ ચપશે. બોલો
બારી હતી.
અરે ને ગાય વટકાવશે, કોઈ તો દોવા ના આલે, કોઈ તો ગમે તે વટકાવશે ખરા. આવી રીતના વસાડે અડી અડી અડી.
પરિયાલ ઉલાય કે પરિયાલ
ભરિયાલ કે એને શોખ થાય ભરવાનો.
મરતા.
એટલે
એક તો પગે લાગી.
ભર નાખ, એ પેલું ભર નાખ, બધું ભર નાખ. અમને કોઈ વધો નહીં, આટલોય ફરક નહીં પડે. એ ટોકર એક પોલિયો લઈ જાય તો મને ફરક પડવાનો?
10 રૂપિયા આવે.
તો 10 આવે, 20 આવે, મને કોઈ ફરક નહીં પડતો. લે તું.
એ કે ચપ્પલ મને આલવા બોલે, ચપ્પલ લઈ લે તું.
તું મને આવે 10 20 રૂપિયા લઈ લે. સોન જો ગાઈસ, આ પોલિયો પડ્યો અને તું મને 20 10 રૂપિયા દે ખાલી.
જગો આપણે લઈ આવો આ મામા કુલે.
બિઝનેસ કરી દઈએ હાલ જ. કેવું, હાલ જ બિઝનેસ કરી દે. 10 રૂપિયા દે પોલિયાને, રૂપિયા લેવા વધારે નહીં લેવો. તે 20 કીધા પણ હું અડધી કિંમત લઉં. હેડ, 10 રૂપિયા લઉં.
10 રૂપિયા એને
હું કેવું, એને કીધું કે 20 રૂપિયા આવે પોલિયાના, પણ ત્યાં કીધું કે 20 રૂપિયા આવે તો હું અડધી કિંમત 10 રૂપિયા દે ખાલી.
આ બાલે એક કલાકથી ભરો. આ મને
એટલે ભરવા દે કે આખું.
એ તો મને હાલવા કે આખી.
શું તારા, શું તારો પ્રોબ્લેમ શું એમ કેજી પેલા.
એ મારા ચપ્પલ લઈ, મા હું લાલ ચપ્પલ લાવી હતી ને.
હા,
એમાં બનાના બાય મને આલે આલે.
પણ લાલ ચંપલ નહીં હે ये કે બા હે.
આ પેલી રે આ ભૈયા લીલો કલર દો. આ સેવા.
હાલ એ કાળી ટેકો કરે ન એક હાથે ઉપડાવવાની મજા નહીં આવે. પેલી પેલી ગોટ ટોકર પાઈ નાખશે યાર.
દો લે દો. આ બતા મને હું દોશો.
શિખર તો નહીં.